નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં અનાવલ ગામે આવેલ સહકારી મંડળીમાં નાણાંની ઉચાપતનો મામલો પ્રકાશમાં આવ્યો. ખેતી સહકારી મંડળીના મેનેજર ત્રેવીસ પોઈન્ટ પંચાવન લાખની ઉચાપત કરતા મંડળીના પ્રમુખે મહુવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. સુરત જિલ્લામાં મોટા પ્રમાણે ખેતીવાડી વિસ્તાર હોય, અહીં અનેક સેવા સહકારી મંડળીઓ કાર્યરત છે. હવે આ સહકારી મંડળીઓમાં પણ એક ભ્રષ્ટાચારનું માધ્યમ બની ગઈ છે એવી એક ઘટના પ્રકાશમાં આવી. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં અનાવલ ગામે આવેલી અનાવલ વિભાગ ખેતી પાક રૂપાંતર મંડળીમાં ઉચાપત થઈ હતી. મંડળીના ઘણા વર્ષોથી કામ કરતા મેનેજર જયેશ ધનગર દ્વારા મંડળીમાં ઉચાપત કર્યાની ઘટના સામે આવી હતી.
ગઈકાલ તારીખ અઢાર આઠ બે હજાર પચીસમાં સાંજના સમયે અ, મહુવા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો છ, ચારસો નવ અને ચારસો વીસ મુજબની ઉચાપતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં અ, મંડળીના પ્રમુખ તરીકે બાલુભાઈ ખુશાલભાઈ પટેલ જેઓએ ફરિયાદ અમને આપેલી છે અને એ ફરિયાદ અનુસંધાને મ- સહકારી મંડ અનાવલ ખાતે આવેલી સહકારી મંડળીની અંદર જ, મેનેજર તરીકે કામ કરતા સ- આરોપી નામે જયેશ રમણભાઈ ધનગરનાઓએ પોતાના ઓ- હોદ્દાનો દુરુપયોગ કરીને પોતાના અંગત કા- અંગત વપરાશ માટેની અ, કુલે રૂપિયા ત્રેવીસ લાખ પચ- પંચાવન હજાર પ- પચીસ રૂપિયાની અ, ઉચાપત કરી છે, જે બાબતે અમે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે અને આરોપીને પકડ પકડવાની તજવીજ પણ ચાલુ કરવામાં આવેલ છે.
મંડળીમાં મેનેજર જયેશ ધનગરે હોદ્દાનો દુરુપયોગ કરી નાણાંની ઉચાપત કરી હતી. મંડળીમાં રોજ રોજિંદા આવતા રોજમેળવાના પૈસા તેમજ અન્ય વકરાની રકમની મેનેજર દ્વારા ઉચાપત કરાઈ હતી. મંડળીમાં પૈસા જમા નહીં કરાવી અંગત કામમાં વાપરી લીધા હતા અને મંડળીમાં એ પૈસા બાકી બોલતા મંડળીના પ્રમુખ હરકતમાં આવી હતા અને ફરિયાદ નોંધાવી હતી.
ધનગર જયેશભાઈ ને અમે મેનેજરની પોસ્ટ આપી અને એને કામગીરી સોંપી, એને ચાર્જ સંભાળ્યો અને સારું કામ કરતા હતા. પણ છેલ્લા અમારા ઓડિટ એક ચાર અઢારથી એકત્રીસ ત્રણ ત્રેવીસ સુધીનું ઓડિટ ચાલતું હતું, તેમાં ક્ષતિઓ ઘણી બધી આવી અને રૂપિયા લગભગ એકવીસ લાખ ચુમ્મોતેર હજાર નવસો જેટલા રૂપિયાનો વકરો અમારી બ્રાન્ચમાંથી જે જમા આપેલો તે સીધો વાપરી કાઢીને પોતાના અંગત કામે એણે ઉપયોગ કરી લીધેલો હતો. તે ઉપરાંત ઓડિટ સમયમાં લગભગ ત્રણેક એન્ટ્રીથી એકસો ને એક લાખને એંસી હજાર એકસો પચીસ જેટલો સ્ટોકની રકમ પણ વાપરીને એણે પોતાના કામે વાપરી લીધી હતી. ત્યારબાદ ઓડિટ પૂર્ણ થતાં ઓડિટ મેમો અમને મળતા અને સરકારશ્રીના એટલે ઓડિટના જિલ્લા રજિસ્ટરે આપણને સૂચના આપી કે એમની સામે સરકારના આ વહીવટમાં, મંડળીના વહીવટમાં આટલી બધી ગેરરીતિ થતાં તમે પોલીસમાં ફરિયાદ આપો. એટલે અમે પોલીસમાં ફરિયાદ આપી.
અનાવલ વિભાગ ખેતી પાક મંડળીમાં આ મામલો સામે આવતા ભારે ચકચાર મચી જવા પામી હતી. મંડળીમાં કુલ ત્રેવીસ પોઈન્ટ પંચાવન લાખની ઉચાપત સામે આવતા મામલો મહુવા પોલીસ મથકે પહોંચ્યો હતો અને મંડળીના પ્રમુખ બાલુભાઈએ મહુવા પોલીસ મથકે જયેશ ધંગર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.